એક સમયની વાત છે. એક અનંતપુર નામે ગામ હતું. ઘણા પરિવારો તે ગામમાં રહેતા હતા. સ્મશાન ઘાટ ગામથી ઘણો નજીક હતો. ઘણા ભૂતો તે સ્મશાન ઘાટમાં રહેતા. આ વાતથી ગ્રામવાસીઓ ખૂબ જ ડરેલા હતા અને તે સ્મશાન ઘાટથી દૂર જ પોતાના ઘર તેમણે બનાવ્યા હતા. એક દિવસ એક યુગલ રમા અને સુરેશ તે ગામમાં રહેવા આવ્યા. તેમને રામુ નામે દીકરો હતો. રામુ નાનકડો બાળક હતો અને સાવ ભોળો હતો. તેઓ ગામના સભાસદો પાસે ગયા.
સાહેબ, અમે આ ગામમાં નવા છીએ. મહેરબાની કરી અમને જીવન ગુજરાન માટે કંઈ કામ અપાવો. અમે કોઈ પણ કામ કરવા તૈયાર છીએ. મહેરબાની કરો.
આમ કહી તેણે આજીજી કરી. બધા સભાસદો વિચારવા લાગ્યા અને એમાંથી એક બોલ્યો,
સુરેશ, આ ગામમાં માત્ર એક જ કામ છે અત્યારે. કબ્રસ્તાનનો ચોકીદાર નોકરી છોડીને જતો રહ્યો છે. જો તું ઈચ્છે તો એ નોકરી છે. ગામ લોકો તને તેની માટે પગાર આપશે.
કોઈ બીજો ઉપાય ન હોવાથી સુરેશે હા પાડી.
ભલે સાહેબ, હું કબ્રસ્તાનના ચોકીદારનું કામ કરીશ.
પછી સુરેશ, રમા અને તેમનો દીકરો રામુ કબ્રસ્તાન પાસે ગયા અને ત્યાં જ ઘર કરીને રહેવા લાગ્યા. રમાને દીકરો રામુ ખૂબ જ વહાલો હતો અને તેના માટે તે કંઈ પણ કરી છૂટવા તૈયાર હતી. તે રામુને ભણાવી ગણાવીને ઉજ્જવળ ભવિષ્ય આપવા ઈચ્છતી હતી.
સુરેશ, મારી ઈચ્છા રામુને ભણાવીને મોટો માણસ બનાવવાની છે. તે આપણા જેવી પરિસ્થિતિમાં ન રહેવો જોઈએ. મને ઈચ્છા છે કે તે ઉચ્ચ શિક્ષણ લે.
હા, વાત સાચી છે. આપણે તેને સરસ શિક્ષણ અપાવીશું અને એનું ભવિષ્ય ઉજ્જવળ કરશું.
રામુ 5 વર્ષનો બાળક હતો અને દુનિયાવી વાતોથી બિલકુલ અજાણ હતો. એક દિવસ તે કબ્રસ્તાનમાં પડેલી ખોપડી સાથે રમતો હતો. રમાએ તેને જોયો અને બોલી ઉઠી.
રામુ, આવી વસ્તુઓ સાથે ન રમાય. તે મરી ગયેલા લોકોની ખોપડીઓ છે. ફરી ક્યારે તેને અડતો નહીં. તારે શાળાએ જઈને શિક્ષણ લેવાનું છે. એક સફળ વ્યક્તિ બનવાનું છે.
આમ બોલી રમા અચાનકથી ઢળી પડી. સુરેશ તેની તરફ દોડ્યો અને બૂમ પાડી,
રમા, રમા!
પણ રમા તેના છેલ્લા શ્વાસ લઈ ચૂકી હતી. તેની મૃત્યુ પછી સુરેશ તે આંચકો સહન ન કરી શક્યો અને તે પોક મૂકીને રડવા લાગ્યો. રામુએ પિતાજીને ભોળપણથી પૂછ્યું,
શું થયું પપ્પા? તમે કેમ રડો છો? માં કેમ નથી વાત કરતી પપ્પા?
સુરેશ હતાશામાં સરી પડ્યો. ધીરે ધીરે તે દારૂની લતમાં પડી ગયો અને રામુ તરફ પણ પૂરતું ધ્યાન ન આપતો હતો. આમ થતાં થોડા વખતમાં સુરેશ પણ મૃત્યુ પામ્યો. રામુ હવે અનાથ થઈ ચૂક્યો હતો. કોઈએ તેની સંભાળ ન લીધી. એક દિવસ રામુને ખૂબ ભૂખ લાગી હતી અને તે રડતો હતો. ગામ લોકો વિચારીને ડરેલા હતા કે ભૂતોએ રમાને સુરેશને મારી નાખ્યા હશે. રામુની સંભાળ લેવાવાળું કોઈ જ ન હતું. રામુને રડતો સાંભળીને રમા દીકરાનું દુઃખ ન જોઈ શકી અને તે ભૂત રૂપે ત્યાં આવી. હે ભગવાન, મારા આટલા નાના દીકરાને આટલી બધી તકલીફ! ભૂતના રૂપે પ્રેમથી બોલાવતી માને રામુ ઓળખી ન શક્યો અને ધીરેથી બોલ્યો,
મને ખૂબ ભૂખ લાગી છે.
તરત જ તે રામુને વૃક્ષ પાસે લઈ ગઈ અને તેને ખાવા માટે ખૂબ બધા ફળો આપ્યા.
લે બેટા રામુ, આ ફળો ખાઈ લે.
પછી તે રોજે રોજ તેના દીકરાને ફળો ખાવા માટે આપવા લાગી. એક દિવસ ગામના એક વ્યક્તિએ ભૂતને જોયું જે બાળકને વૃક્ષ પર લઈ જતું હતું. તેને ખૂબ આશ્ચર્ય થયું અને તેણે બધી વાત બીજા ગ્રામજનોને કરી.
એક ભૂત સુરેશ અને રમાના દીકરાને વૃક્ષ પર લઈ જાય છે. મેં મારી સગી આંખે આ જોયું છે.
આ સાંભળી ગ્રામજનો ખૂબ જ ડરી ગયા અને વિચાર્યું કે તે છોકરો પણ ભૂત જ હશે. રમા, જે હવે ભૂત હતી, હંમેશાથી પોતાના દીકરાને સુશિક્ષિત કરવા ઈચ્છતી હતી.
રામુ, તારે શાળાએ જઈને યોગ્ય શિક્ષણ લેવાનું છે. ભલે.
આમ રામુ રમા ભૂતની કહેલી દરેક વાત માનતો. રામુ ગામની શાળામાં ગયો અને શિક્ષકોને પૂછ્યું,
મને સારું શિક્ષણ મેળવવાની ઈચ્છા છે, તમે મને ભણાવશો?
રામુને જોઈને બધા વિદ્યાર્થીઓ અને શિક્ષક ત્યાંથી ભાગી ગયા. પછી રામુ વૃક્ષ પાસે આવ્યો અને બધી વાત તેને કહી.
બધા મારાથી ડરે છે. એ લોકો કહે છે કે મને ભણવાનો અધિકાર નથી. મને વિદ્યાર્થી તરીકે લેવાની પણ ના કહે છે, પણ મારે ભણવું છે.
ચિંતા ન કર બેટા, અમે તને ભણાવીને સફળ વ્યક્તિ બનાવશું. આમ કહી રમા જે જાણતી હતી તે દીકરાને ભણાવવાનું શરૂ કર્યું. પછી તેણે કબ્રસ્તાનના બીજા ભૂતોને બોલાવ્યા અને બધાએ જે જાણતા હતા તે રામુને શીખવાડવાનું શરૂ કરી દીધું. બધા ભૂતોએ મળીને રામુને સુંદર રીતે શિક્ષિત કર્યો. થોડા વર્ષો પછી રામુ જ્યારે યુવાન થયો, તે ખૂબ સરસ રીતે ભણ્યો અને જુદા જુદા રોગોના નિદાન માટેની દવાઓનો આવિષ્કાર કર્યો. ચારે તરફ લોકો તેની પ્રશંસા કરતા થાકતા નહીં. મારી ઈચ્છા પ્રમાણે મારો દીકરો એક નામી અને સફળ વ્યક્તિ બની ગયો છે. હું આજે બહુ જ ખુશ છું. આમ રમા ભૂત ખૂબ આનંદિત થઈ ઉઠી. કાશીમાં અબરાર નામનો એક યુવક રહેતો હતો. તે ખૂબ જ લાલચુ હતો. અબરાર ખોટી રીતે પૈસા કમાવા માંગતો હતો. જો કે એની માએ તેને સારા સંસ્કાર આપવાનો ઘણો પ્રયત્ન કર્યો, પરંતુ તેણે કોઈની વાત ન સાંભળી. એક દિવસ તેણે તેની માએ બચાવેલા 1000 રૂપિયા ચોરી લીધા અને એક રાત્રે લાખો રૂપિયા કમાવા માટે ભાગી ગયો. એ 1000 રૂપિયાથી તેણે કેસિનોમાં દિવસ રાત જુગાર રમવાનું શરૂ કર્યું. તેના સદનસીબના કારણે તે એક મહિનામાં 1 લાખથી પણ વધારે રૂપિયા કમાયો. હવે તે વધુ લાલચુ બની ગયો હતો. હવે તે સમુદ્રી વેપાર કરીને કરોડો કમાવા માંગતો હતો. તરત જ તેણે એક વહાણ ખરીદ્યું અને તેમાં ગેરકાયદેસર સામાન ભર્યો. સમુદ્રી યાત્રાએ જતા પહેલા તે માતાને જાણ કરવા ગયો. આ વાત સાંભળી તેની માએ કહ્યું,
તું કેમ આવો વ્યવહાર કરે છે? આપણે અહીં રહીને કામ કરી શકીએ અને પૈસા કમાઈ શકીએ અને આરામથી રહી શકીએ. સમુદ્રમાં જવું સુરક્ષિત નથી બેટા.
હંમેશાની જેમ જ અબરારે કંઈ જ સાંભળ્યું નહીં અને સમુદ્રી વેપાર કરવાનું નક્કી જ કરી લીધું હતું. એની માએ તેને ખૂબ રોક્યો, પરંતુ અબરારે તેને ધક્કો માર્યો અને તે ઘરેથી બહાર ચાલ્યો ગયો. અબરારે સમુદ્રી સફર શરૂ કરી. એક અઠવાડિયા સુધી તેની સફર ઘણી આરામદાયક રહી. આઠમા દિવસે સમુદ્રમાં વહાણને રોકવામાં આવ્યું. ખલાસીઓએ વિચાર્યું કે જેણે પણ આ ગેરકાયદેસર કામ કર્યું છે તે વહાણ પર હાજર જ હશે. નાવિકોએ બધા નામોની ચિઠ્ઠી બનાવી અને એક ચિઠ્ઠી ઉપાડી. ઉપાડેલી ચિઠ્ઠીમાં અબરારનું નામ હતું. નાવિકોએ તેને એક નાની હોડીમાં બેસાડ્યો અને વહાણમાંથી બહાર કાઢી મૂક્યો. વહાણ આગળ ચાલ્યું ગયું. પછી અબરારે નાની હોડી ચલાવતા ચલાવતા થોડા દિવસે ટાપુ સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો. એણે એ ટાપુ પર એક સ્ફટિકનું મકાન જોયું અને જેવો એ મકાનમાં દાખલ થયો અને તેણે ચાર ચૂડેલ જોઈ. તે ચાર ચૂડેલોને જોઈને તે ખૂબ આશ્ચર્યચકિત થઈ ગયો અને બોલ્યો,
તમે અહીં શું કરો છો? તમે કોણ છો?
અમે દર વર્ષે આ જગ્યાએ આવીએ છીએ અને એક અઠવાડિયા સુધી મજા કરીએ છીએ અને પછી આકરા નિયમોનું પાલન કરીએ છીએ.
તો શું હું તમારી સાથે આ અઠવાડિયાનો આનંદ લઈ શકું?
એ ચાર ચૂડેલોએ તેને મંજૂરી આપી. પછી અબરારે એક અઠવાડિયા સુધી એ ચૂડેલો સાથે ખૂબ જલસા કર્યા. પછી જ્યારે એ ચૂડેલોએ પવિત્રતાના નિયમોનું પાલન શરૂ કર્યું ત્યારે અબરાર ત્યાં રોકાઈ શક્યો નહીં અને તે ત્યાંથી ચાલ્યો ગયો. તે પોતાની હોડી લઈને ટાપુથી દૂર જતો રહ્યો. થોડા દિવસો પછી અબરારને એક બીજો ટાપુ મળ્યો. આ વખતે આ ટાપુ પર 8 ચૂડેલો હતી. અબરારે એ ચૂડેલો સાથે ફરીથી જલસા કર્યા અને મિજબાનીઓની મજા માણી. ફરી જ્યારે ચૂડેલોએ સખત નિયમોનું પાલન શરૂ કર્યું, અબરાર ત્યાં રોકાયો નહીં અને હોડી લઈને ચાલ્યો ગયો. આ રીતે અબરારે એ પછીનું અઠવાડિયું એક બીજા ટાપુ પર 16 ચૂડેલો સાથે વિતાવ્યું અને તેના પછીનું અઠવાડિયું એક અન્ય ટાપુ પર 32 ચૂડેલો સાથે ખૂબ જલસા કરીને વિતાવ્યું અને અંતે તે એક બહુ મોટા ટાપુ પર પહોંચી ગયો. એ ટાપુ પર અબરારે એક મોટું શહેર જોયું. તેના મનમાં તે શહેરના રાજા બનવાના સપના આવવા લાગ્યા, પણ તે જાણતો નહોતો કે એ શહેર કેટલું વિચિત્ર હતું. ત્યાં તેણે જોયું કે એક માણસે કાંટાનો મુગટ પહેરેલો હતો અને તેના શરીર પર બધે સાંકળ લટકતી હતી. અબરાર તેની પાસે ગયો અને ત્યાં જઈને તેને પૂછ્યું,
ઓ ભાઈ, તમે આ મુગટ લાંબા સમયથી પહેર્યો હશે. મહેરબાની કરીને થોડીવાર મને પહેરવા દેશો?
અરે સાંભળ, તને ખબર નથી લાગતી કે આ મુગટ પહેરવો સહેલો નથી? એને પરાણે પહેરવાની કોશિશ ન કર, વાત સમજ. અરે જો ના આપવો હોય તો કંઈ વાંધો નહીં, નાહકની વાતો તો ના કરો.
તે માણસ મનમાં ને મનમાં વિચારવા લાગ્યો.
મને લાગે છે કે આજે મારી સજા પૂરી થઈ છે. બની શકે છે કે આ છોકરાએ એની માને હેરાન કરી હોય, એટલે જ તેને તેના પાપની સજા ભોગવવા અહીં આવવું પડ્યું છે.
પછી તેણે પોતાના માથા પરથી કાંટાનો મુગટ ઉતાર્યો અને અબરારને માથે મૂકીને ત્યાંથી ચાલ્યો ગયો. અબરારના માથા પર કાંટાનો મુગટ અને આખા શરીર પર સાંકળ અને તે રસ્તા પર ચાલી રહ્યો હતો. ચાલતી વખતે તેને અસહ્ય દર્દ થવા લાગ્યું. તેણે કોઈને કહ્યું,
મને આનાથી ખૂબ પીડા થાય છે. મને કહો કે આ યાતનામાંથી ક્યારે છુટકારો મળશે? હું એક પગલું પણ ચાલી નથી શકતો.
ત્યારે ત્યાં ઊભેલા એક વડીલે અબરારને કહ્યું,
તું અવશ્ય એક લાલચુ વ્યક્તિ હોઈશ અને ખોટે રસ્તે પૈસા કમાવાનું તે વિચાર્યું હશે. તે ભૂતો સાથે જલસા કર્યા અને તે તારી માની ઉપેક્ષા કરી અને તેને માનસિક રીતે હેરાન કરી. માથે કાંટાનો મુગટ રાખ્યો તો હવે તને કોઈ બચાવી શકે એમ નથી.
અબરારને પોતાની ભૂલ સમજાઈ ગઈ, પણ તે એ હાલતમાંથી બહાર નીકળવા માટે કંઈ જ કરી શકે તેમ ન હતો. તેથી તે સજા ભોગવવા લાગ્યો.